બારની ઓ દેવી આવો. રાહુલ ઘરનાળ સંજય વાઢવા લાખા લવણ નર બાર્યો એ મારી જેરડા વાજી લુણીની મફા લુણીની સંજય લોઢા માઢની વિહત આવો. જેડાથી નોણી પગ ફેરો કર્યો છે માં. સંજય નોણી ના વસોના રતન આવો. નોણીના ચરમટાના એ મળનારી વિહત આવો.
સભાવાળો બાર્યું હારું મંડળ વાળું મુંજેડે વાજી લુણી મફા લુણીની મ્યાલડી ખમાકું છું. મારા બાર્યું મારા લુણી ચરમટાની માતાના ભગવાન ખમા કે છે. પ્રકાશ ભુવા રમેશ ભુવા મારી મલારાય મોલની કકુ ખમા બોલી રહી છે. મગન ડાયરે યમરાજ પઢિયારો કળોતરો ડાયરે મોલુણી લાલ લેબડાની મેલડી ધૂણી રીસો ભાઈ. રાજન સંજય રાહુલ મારા કકુના મોડવા બે ઘડી બોજ્યા છે. ઓના નોમના ઈશ્વર ગોમો ગોમ પ્રકાશ ભુવા રમેશ વાયક મેલે છે. એ વના વાયક દેવ્યું ધૂણવાઈ છે બાવા.
સભાવાળું રમેશ ભુવા ખૂબ સારું રહેશે. ભાવેશભાઈ, વિષ્ણુભાઈ, આખા રાવણાને ખમા કહું છું. મગન, સંજય, એ રબારીઓ, હું લોણીની માતા હવને ખમા કહું છું. અમરત, જીગરલાલ, સભાના રબારીઓ, હું લોણીની મેલડી કહું છું.
ખમા.
રમેશ ભુવા, મારી બાઈએ બુનોને હવને મજા.
મજા છે.
મારા કકુના નોમના કદાચ બે ઘડી સંદડીના ધોપલા ઊભા કર્યા હશે, મારા દેવના નોમના કદાચ સોખા મેલ્યા હશે.
હાજુ હાજુ.
એ આ કકુએ તમન જગતમાં વાયક મેલ્યાનું માતાએ પરમણ રાખ્યું છે. ભરત ભુવા, નરસિંહ ભુવા, લોઢા લાખા, સંજયભાઈ, રાહુલભાઈ, ભાવેશ, રાજનભાઈ, હું લોણીની મેલડી હું કહું છું. મગન જગતમાં જેનું જગતે કીધું છે કે મોણા જાગતું એનું ડેરું રાખતું,
હા, સાચું સાચું.
મોણા નાવા ન હેઠતું હોય એનું નકરી ગયા તો એ મારું માતાનો શું કરે?
હાજુ
પ્રકાશ ભુવા, અમરત, હું લોણીની માતા ખમા કહું છું. જીગરલાલ, હું લોણીના લેબડાની માતા એવું કહું છું. રમેશભાઈ,
માં.
કદાચ મલા રાયમોલે જીવા કર્યા હશે મારા માતાના નામના.
હાજુ.
પ્રકાશ ભુવા, એના જીવાના નામ આખા મલકમાં જગતમાં કકુ કકુ થઈ રહી છે.
ખમા.
મગન, મને માતાની મજૂરી નહીં પહોંચી હોય.
પછી ઓછી માં.
સભાવાળું રબાર્યું, મલા રાયમોલના નોમના સમાજમાં તો સોરા વાજી ગયા, વાજી ગયા, ડિહાવલમાં વાજી ગયા, કોળિયારામાં વાજી ગયા, રાજસ્થાનનો વધો નો મહારાષ્ટ્રના વધાવથી વાજી ગયા.
વાજી જા. વાજા હાદા માં. વાજા.
ઈશ્વર એના મોણા જાગતો હતો એટલે ડેરા જાગતો હતો કે
તારે તારે માં.
પ્રકાશ ભુવો છે એટલે માતા એને એ કરતી હવાઈ ઉજી.
હાજુ.
રબારીયન મગન વર્તો જીયો હોય કે જબર ભુવો હોય, જબર આગેવન હોય, જબર સંત હોય, એ દેવ થઈ જાય. અંદાડે વર્તો એક રમેશ હોય કે મોણા હતું એ દેવ થઈ ગયું છે, મારો ઓળશ્યું હવે શું થશે?
હાચી વાત છે. હાજુ.
મલા રાયમોલ કરતી માતા હવાઈ ઉજી કે ન ઉજી? કોઈ દાડો પ્રકાશને ઈયન તડકે માતા ઊભા રહેવા જીધા નથી ભાવેશ વિષ્ણુભાઈ ભરત ભુવા. એટલે સંજય રાહુલ હું લોણીની માતા એવું કહું છું,
સંજય રાહુલ
મારા દેવના નોમના કકુના જેડોલી એવડા મેળાવે એટલે વસ્તી હમાય નહીં.
હાથું
ઈએ પ્રકાશ ભુવો માતાના નોમનું આવોરા એટલું કે એટલે હું માતા ધનરાજ રાજી રાજી ને રાજી.
હાથું
ઈએથી પછી તમે ઘરનાલના રબારીને મળી તો તમારા વાહ બે વાહના નોમ રાશી.
માં હાથું
એમ તાજમત હમીરીજી ફજી પડી હોય અહીં. ઓ બાવળિયો એટલે હું લોણીની માતા એવું કહું છું, ઈશ્વર
બોન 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 બોન.
નવઘણ મારા કકુના નોમના વાત હું માતા હજી આગળ કરીએ તું લાખા
હા
હજી તો આ પેલા જ છે.
હા, પહેલાથી જ ચાલુ કર્યું છે.
કે મગન નવઘણ હું માતા ખમાકું છું બે ભાઈ.
હા,
સભાના રબારિયું બીજનો દાડો હોય ઈશ્વર એટલે જેડોલી મોણા આવતું હોય આવતું હોય ને આવતું હોય.
ખરું
અને મલા રાયમોલની માતામાં એટલું બળ છે, ગોઢી વેજુમ જેટલું બળ છે, મારા દેવના ગોગાના હોય કે જોણી મારી માતાના હોય, જીવામ બળ તો હરખું, પણ તમે એ બળને ચેટલા વાજે ચે વાપરો એ તમને ઠા.
સારું ખરું હાથું
મને માતાને તમે તમારી 10 રકબીઓ ખોવરાઈ દઈ તોય તમે ટોપું ભળાવો તો હું તો રકબીઓ ગોચી આલું, પણ રકબીઓ કરતી તમે ચેક 10 10 મોનવી હોય ને માથા ઉપર ફરી વળે ને અંદાડે 10 10 દાડા થઈ જાવ હોય ગાધા ને અંદાડે ટવકો પાડો તો મને એ ટોપું કરવા પૂર સડે.
ભૂર ચડે માં
એ ટોપું કર્યું મારું માતાનું ઉગે.
સાચું
એટલે હું લોણીના લેબડાની ઢોલી પાવળિયું માતા એવું કશું ઉદય રમાઈ જો જા ઓ પાવળિયું કકુના નોમના જેડોલથી દોઢ છોડી છોડી પૂણા મઢીથી દોઢ છોડ્યા હોય રમેશ તમે
માં માં
રાહુલને એની ઉંમર નાની છે, મગન તમે એમ ભાળો તો ખરી ખોટી
કાયમ પાડે છે.
ઉંમર નાની છે, પણ જે જાય સાઉન્ડ લાગે એટલે કકુરામ કકુરામ એ છોકરે માતાના નોમ માતાએ રખાયા છે તો એણે તો સ્ટીકરમાં કેવું લખ્યું છે, કકુરામ સાઉન્ડ.
નોમથી માં, નોમથી માં, નોમથી
કોઈ કોઈ દાડો કોઈ એવું કીધું કે રાહુલ સાઉન્ડ?
ઠાકુરો
રમેશ તમે આલો પણ મને લેતા આવડવું જોઈએ ને, મને એ નોમને તમારો મોટો કરતા આવડવું જોઈએ કે
આવડતું આવડતું આવડતું.
કે રાહુલને એમ થયું ન હોત કે મારું નામ રાખવું, ન કે બીજું કોઈક નામ રાખે. પણ માતાએ એને દોઢ આલ્યો, એ માતાએ આલ્યું છે, એણે એના કરતી એની મોટપ બાવડી
હાજીમાં
કે કકુરામ લખો એટલે એના નોમના વાગશી અને મોળું વગડાવશે તો એના નોમની છે.
હાજુ
હું તો એના નોમની મજૂરી કર્યું છું.
હાજુ.
રોમાપીરના કોણે વગાડ્યા હતા? ડાલીબાઈ વગાડ્યા. નકર રોમાપીર છે કીધું હતું કે મેં કોકને હોમ કર્યું છે કે મેં હોમ કર્યું.
હે મા.
પણ રાહુલ તું કદાચ મારા કકુના નોમના કદાચ બે ઘડી ડાલીબાઈનો અવતાર બન્યો હોય,
આ બધે પગમાં.
મો લોણીની મેલડી હું કહું છું, કદાચ આટલા ડાલીબાઈ રોમાપીરની ધજાયું જગતમાં ફેરવી હશે.
હા માં ફેરી.
રાહુલ તમે કદાચ મારા કકુના નોમની જગતમાં ધજાયું ફેરવી હશે તો તમારી ધજાયું તમારા ઘરની લાજ હું માતા આખા ઘરનાલની મારા કળોતરની ભઢિયારીની હું માતા રાશું.
માં સતો મારી સતો.
હું લોણીની મેલડી હું કુસુમ મગન કોઈ દાડો સ્ટુડિયાવાળું તમારે vihat Kakuram નોમ રાશે હશે, માતાએ મજા કરાવશે. ધંધો કરવો એ મહાનથી વિષ્ણુભાઈ, પણ આ નોમનું નોમ છે એ મહાન છે. એના નોમની લોસણ ન હોવું જોઈએ, તમારા નોમની એના નોમની રાડ ન હોવી જોઈએ. ભરત ભુવા હું લોણીની મેલડી હું કહું છું. ઈશ્વરભાઈ
હોવે.
આ તો કે અમારા હેડી જઈએ.
ઈશ્વરભાઈ હું માતા ખૂબ ખમા છું. અરે આખા મંડળે મારા રમેશભાઈ પણ આ માતા એવું કહે છે ને, હું વાહરી લોણીની મેલડી હું કહું છું.
માં માં માં
કોકને આ માતા કુવાસી નહીં તમારા ઘરમાં કોકને માતા છોકરો આલવાને કહે છે, હું લોણીની મેલડી આવું કહું છું.
માં સતો.
જેની આશા હશે આ માતા પાર પાડશે. મગન હું વાહરી લોણીની માતા આવું કહું છું.
માં સતો.
આ મંડળે કદાચ મારા નામનો તોરણ બોજે હશે.
હા
તમારા છોકરાના વિવાહ હોય તો તમે બધો એના કરતી મારી રમેલીમાં તમે વિવન દાડે ટોપા મોડું વહેલું કરો, પણ તમે મારી રમેલીમાં કોઈ દાડો મોટિયાળું કર્યું નથી.
હા માં
હું માતા કોઈ દાડો તમારા વસે મોડું નહીં કરું.
માં માં
તમે વિશ્વાસ રાખશો તો ભેળી છા વગર રહ્યું નહીં.
હા
સભાવાળું રમેશ ભુવા કોઈ દાડો નેઠ નહીં આવે ભઢિયારને ને કળોતરને.
બસ બસ સતો.
ઉણા ગોમમાં નેઠ નેઠ થયો એ નેઠ નેઠ ભગવાન હવાયા રખાવશે તમારી સદાયના માટે.
માં નેટ.
હું માતા એવું કહું નેઠ નેઠ એટલે આમ પાણી સુહતા નહીં.
ના ના માતા બાજા આવજે, બાજા આવજે.
હું એમ કહું છું કે તમે થોડા થોડા ભાજ આવો છો ને, વધુ મત સમજકી ઉદય રાહુલિયાન કોક યાર નેઠ નેઠ તમે કોકને ભાજ આવો વિષ્ણુ, એવું આ ગોમમાં તમારું કળોતરું ભજારાનું મૌન રહેશે.
મોન રહે છે એમ.
રમેશની એમ પડી હતી ને
ના,
બહુ પાવળિયું. હું લોણીની માતા એવું કહું છું, કોઈ દાડો કસ્તુરી કાળી હોય છે પણ એનો તોલે તોલ હોય, અને હાકર ધોળી ક્ષેત્ર હોય તો મણે વેસાય. એટલે હું લોણીજી માતા એવું કહું છું, હોનું આટલું આવે પણ એનો ભાવ કેટલો હોય, અને એનો એ કલર છે ને પિત્તળનો આવડો ગોળો લીધો તો તમારે એટલો ન થાય, દોડે ગોળા ગોળા ઉતારો.
હા
એટલે હું લોણીજી માતા એવું કહું છું, તમારા મોટા મોટા બંગલા હશે પણ મૂલ ઉણા જીવાના પ્રતાપ છે. હવને
હા માં, સાચી વાત છે.
માતા ઈશા કહે છે કે તમે મને જીવો કરો મોડા વેલો હું માતા સલવું, પણ મારું માતાનું વેણ જગતમાં તમે મોડા વહેલું કરો નહીં બેલ પડે.
નહીં બરાબર.
અને કોક આઈને શરમમાં તમને લગાડે, આવનારને ઠા રાખવી પડે કે હું આવડું ફાળિયું બોજીને જોશું એના ઘરને હોમલાને દુઃખ આવે એવું મારે હાથ જોડવો રે. બેને સારું થાય એમ જ તમે મગન હાથ જોડો તો હું માતા તમે ભેળી રહું. હે રમેશ, એટલે હું લોણીએની માતા હું કહું છું કે તમે કદાચ બે ઘડી તમારા ઘેર ખાવા જી નિરાશ હોય ને મને જીવા ભર્યા હશે, હીરા જીવા કોઈ દાડો હું માતા વિહાર્યું નહીં.
સાચી વાત, સાચી વાત.
ખમા.
મોટિયાળું હું લોણીની માતા એવું કહું છું, આખા મંડળી મારા દેવના ડાયરે મજા કહું છું. સ્ટુડિયોવાળું તમારે મજા, સાઉન્ડવાળાને મજા, મારા બે વાહને મજા, આખા ગામમાં દૂધને ને હાકરની મેઠાશ્રી એવી આ માતા તમારી મેઠાશ રાખશે.
બસ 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 બસ.
હું લોણીની માતા હું કહું છું, હગા ખમા રહેશે, દશરથલાલ મજા રહેશે, મોટિયાળું ભુવાજી મજા રહેશે.
હગા ખમાય બાપુ.
ભુવો મારી કોઈ મજા વાળો છે,
એ વડલે વડવઈ લાજી છે, વડલે વડવઈ લાજી છે, વિહત ના રોમ યાત્રાજી છે. વાહ રમેશ બુઆ.
સભાવાળું ખૂબ સારું થશે, રાજનભાઈ મજા રહેશે. મારા દેવના નોમના કદાચ રમેશ ગાયા હશે. મગન તમે માળા ફેરવો એ મારા નોમની છે, કોઈ ઈશ્વર માળા ન ફેરવી કે ના કલાકાર જેવા રાતના આખી રાત મા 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 કરતા હોય એ મારી માળા જ છે કે.
સાચી વાત.
મારા જ
એટલે હું લુણીની માતા એવું કહું છું, જેના નામે તમે જપો, આ ગાય ગાઈને કીસી માં આય માં આય માં આય, અને પછી જીઓ કેમ કે એ બખડા બંધ કરી દઉં, એટલે માં અડધે આયા હોય દઈએ જેવું થાય કે હોય એને શું કહેવું?
પાછા વળે.
ઢોલી બાવળિયો વગાડતો હોય નકે એને હાથી લોહી તો થોડું ઉડ્યા વગર રહેતો હોય, ઢોલ વગાડે એની તાળી પાડતું તમને ખબર પડે. ગારનો ભારો ઉપાડો ને તમને ખરચ કરડે તો કાઠું લાગે, ઓલાના લોહી ઉડે હાથી નરસી આખી રાત. તાર હવારમાં એના નોમના ઝેકારા બોલાવીને માતા એના ઢોલ વગાડીને રમેશ ઘેર જાય અને એની મજૂરી ખૂબ ખોટી કરે તો માતા ઊભી રહે લેવા પહેલી એની જાય. એટલે હું લોણીની માતા એવું કહું છું, મારા નોમની રાચું જાગો છો એમાં બે ઘડી કોઈક ગાડી લઈને આવતું હશે એને ઉજાગરો થતો હશે તો માતા એને જાળવશે. એટલે હું માતા એમ કહું છું, જગત બોલીને ફરી જાય છે ભૂ, હું માતા એક તમકન હવે અખંડ રહી છું કે મથી ફરાય એમ નથી. ન કે ગમે એવો હગો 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 હોય ને તો હગોય ફરી જાય ટેમ આવે.
મારે શું કરે એ તો ઓનલાઈન માતા ઓછી બહાર નીકળે ને
ઈશ્વર. પણ એમાં એમ છે મગન, હું લોણીના લેબડાની માતા એવું કહું છું, આ મંડળમાં
ભુવાજીનું સ્પીકર ચાલુ કરો.
શું છે સાવ રંગીલા મજા રહેશે. ટીપ મારી દીધી તો કહો
હે રંગીલા આગળ કુવન ભૈલું ને ચે ખાઈ, આગળ કુવન ભૈલું ને ચે ખાઈ, ખરા ટોણે નોણી ની મેલડી આઈ.
એ બહુ બાવળિયું આખા મંડળે હારું, મારા ડાયરે મજા વિષ્ણુભાઈ, મો લોણીની માતા ખમા કહું છું. એ મારી બાઈએ બુનને હવને મજા. કદાચ તમારે રમેલ આદરો મગન એટલે તમન તો હવને આનંદ હોય કળોતરન ને ભઢિયારન, પણ મારી કુવાઈ છે ને કેટલો આનંદ હોય રાજન સંજય, એને મોલ્લે દાડે આખું કોમ કરી નાખી કે છે કાલ રમેલમાં જ આવવું છે, મોડા આવશે.
હા તો હા
એટલે હું લોણીની માતા એવું કહું છું કે કદાચ મારા દેવના નામનો લ્યો, આ તો આટલું આલ્યું એને સાલું.
ઓ પાવળિયું રાજનભાઈ, રાહુલ, મારી કુવાઈશું એટલેથી આનંદ આનંદ કરતી ને હૈયે એટલો હરખ હશે. આ હરખનો કોઈ દાડો ભગવાન પાર નહીં આવવા છે. ઉણા ઓગણે આયા હશો તમારી સદાયના માટે ભાઈના ઘેર હવાઈ કરી અને કકુમાં તમને મેલવા આવશે.
મેલે માં.
હું લુણીની માતા આવું છું. તમારું ભગવાન પાર પાડશે અને મારા ઘરનાલના ગોદરે હવનું પાર પડશે. મગન સોપડીએ લેખ કઈ લખાઈ કે તમે દહકામ તો હવને ભેળાવો સંજય, પણ દહકો ન હોય અંદાડે તમે ભેળાવો અંદાડે સોપડીએ લખાઈ કે લખો મગન ભેળા રમેશ હતા, મગન ભેળા ઓલે હેલ જ્યાં ઓલ્યા 15 જણા આયા ત્યારે બધા ખસી ગયા હતા અને પ્રકાશ હતા. રાજા એના રજવાડાના સોપડીઓ અત્યારે ગોડાનથી સાહિત્ય કલાકાર આખી રાત આટલી આટલી સોપડીઓ વાંચે છે. એમાં લસેલ હોય છે કે ઉણા ઉણા રજવાડામાં આ રાજા હતો, અંદાડે ઉને વખો આવ્યો આ આયા હતા. એટલે કોઈ દાડો તમે વખામાં અને પ્રકાશ ભુવા સુખમાં રાયમોલ મલા રાયમોલી અંદાડે દોઢ આલેલા છે. આ જગત એમને એમ નથી ગાતી, એ તો એણે વાવેતર કરેલ છે, એમાં તમે મજા કરો છો, તમારા વાવેતરમાં વસ્તી મજા કરે છે. તારે વસ્તી ઈશ્વર કહે છે કે મલા રાયમોલની માતાઓ ન કે ટોપો કર્યા વગરના ભુવા હોય એનું ગાતા તમારો મોઢો શરમાય.
હાજો હાજો.
તમારે કોક કોક બદલે કરવું તો પડે કે. એટલે હું લુણીની માતા એવું કહું છું, આખા ડાયરામ રબારી સમાજની અઢારે આલમની તમે મિસ્ત્રી છો, માતા તમને મજા કરો છો. હવે ના કે એને આનંદ ન થાય ને એને કહે છે ઓ પાવળિયું મારા નોમે મગન વસ્તી હજાર ગાઉ જાશે, હું માતા ભેળી રહ્યું. ઓયથી રાહુલની કદાચ તણે દિલ્હી સાઉન્ડ લઈને જાશી તોય હું માતા ભેળીની ભેળી. અને કોઈ દાડો ઉણા નોમને ના તમારા છોકરાને અને તમારા કળોતરાના ભઢારાના મોટિયાળાને અને તમારી હોસબેન્ડને કકુ રળા નહીં મિલે. હું લોણીની માતા તમને એનો વિશ્વાસ છે, એની તમારો છે ઈશ્વર. જંગલમાં ઝાડ હોય પણ ઝાડને હથવારે બેહનાર પક્ષી ન હોય, ઝાડ નકમું લાગે. એટલે હું લોણીની માતા એમ કહું છું, કકુન તમે ન મળ્યા હોત તો કકુ એકલા શું કરો? અને કકુન તમે મળ્યા છો ને તમને કકુ મળી છે, તમને ન મળી તો તમે શું કરો? એટલે હું લોણીની માતા એવું કહું છું, ઉણા ગામમાં શંકર તમારી લાજ રાખશે. જાઓ મજા મજા ને મજા. માતા ઉતરી ગઈ.
હે.